હેલો સ્ટુડન્ટ, જે તમે બધાએ ફોરેસ્ટ ગાર્ડની તારીખ ક્યારે આવશે, તારીખ ક્યારે આવશે, syllabus, માર્ક્સ વિથ syllabus ક્યારે આવશે, બધી તમે જે રાહ જોતા હતા, તો આજે જે GSSSBમાં નોટિફિકેશન આવી છે કાલે, બરાબર, કે માર્ક કઈ તારીખે પહેલાં તો એક્ઝામ હશે, કેટલા દિવસ એક્ઝામ ચાલશે. અને એ તો પહેલાંથી આવી જ ગયું હતું કે ઓનલાઈન એક્ઝામ જ લેવાની છે, તો તારીખ આવી છે અને સાથે સાથે સિલેબસે આપી દીધો, તો એની પણ મેં લિંક, એનો પણ મેં વિડીયો બનાવેલો જ છે, સિલેબસમાં શું શું પૂછવાનું છે. પણ આજે માર્ક સાથે syllabus આવ્યો છે, એટલે કેટલા માર્કનું શું પૂછાશે, તમારી બધી કન્ફ્યુઝન છે એ આજે દૂર થઈ જશે. ચાલો, શું છે, સૌથી પહેલાં આપણે નોટિસ વાંચીએ. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા લેવામાં આવનાર મુખ્ય વન સંરક્ષક શ્રી અને Head of Forest Force Gandhinagar હસ્તકની વનરક્ષક વર્ગ 3ની સીધી ભરતીથી ભરવા માટે લેખિત પરીક્ષાનો અભ્યાસ સંબંધ કરતા તમામ ઉમેદવારોની જાણકારી માટે પ્રસિદ્ધ કરવામાં આવે છે. આ લેખિત પરીક્ષા સીબીઆરટી એટલે શું? કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ, ખબર છે, ઓનલાઈન લેવાની છે એક્ઝામ, પહેલાં જ આપણને કહી દીધું છે. એટલે જો આ સીબીઆરટીનું ફૂલ ફોર્મ શું થાય? Computer base recruitment test. એ પદ્ધતિથી જો ડેટ આવી 8મી ફેબ્રુઆરી 2024ના રોજથી શરૂ કરવામાં આવશે. રોજથી શરૂ કરવામાં આવશે એનો મતલબ શું છે કે 7થી 8 દિવસ સુધી પરીક્ષા કદાચ ચાલી શકે, કેમ કે ઓનલાઈન એક્ઝામ લેવાની છે, બધાયનો અલગ અલગ વારો આવશે. એટલે એમ લખ્યું છે કે 8મી ફેબ્રુઆરી 2024થી શરૂ કરવામાં આવશે. એમાં તમારો કઈ તારીખે વારો હોય એ તો પછી જ્યારે કોલ લેટર આવશે ડાઉનલોડ કરો એમાં બધું આવી જશે, પણ 8 તારીખથી શરૂઆત થઈ જશે પરીક્ષા લેવાનું. ક્યારથી? 8મી ફેબ્રુઆરીથી. એટલે આ તારીખ ખાસ યાદ રાખજો. ઉમેદવારોની સંખ્યાને ધ્યાનમાં લઈ ગુજરાતના જુદા જુદા જિલ્લા પ્રમાણે મલ્ટી સેશનમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવેલ છે. પરીક્ષાનો syllabus માર્ક સાથે જાહેર કરવામાં આવેલ છે. આ પરીક્ષા સીબીઆરટી એટલે કે કોમ્પ્યુટર બેઝ રિક્રુટમેન્ટ ટેસ્ટ પદ્ધતિથી યોજવામાં આવનાર હોય, પરીક્ષાનું પરિણામ યોગ્ય સ્કેલિંગ પદ્ધતિથી તૈયાર કરવામાં આવશે. રિઝલ્ટ પણ છે યોગ્ય પદ્ધતિથી તૈયાર કરવામાં આવશે, જેની તમામ સંબંધ કરતા ઉમેદવારોએ નોંધ લેવી. બરાબર, આ હતી તારીખની વાત. હવે નીચે આપણે વાત કરીએ, આગળ જઈએ તો હવે syllabus છે, કેટલા માર્કનું શું પૂછાશે? તો કે આ પરીક્ષામાં 200 માર્કના 100 પ્રશ્નો રાખવામાં આવેલ છે. એટલે કે શું થયું, એક ક્વેશ્ચનના કેટલા માર્ક્સ હશે ભાઈ? 2 માર્ક હશે. 200 માર્ક્સના ક્વેશ્ચન છે, 100 પ્રશ્ન છે, એટલે એક ક્વેશ્ચનનો 2 માર્ક હશે. સમય કેટલો હશે પરીક્ષાનો? તો કે 2 કલાકનો. 4 વિષયો પરીક્ષાની અંદર રાખવામાં આવેલા છે. પ્રશ્નના પ્રત્યેક ખોટા જવાબના -0.25 માર્ક્સ રાખવામાં આવેલ છે. એટલે કે તમે જો ખોટો જવાબ ટીક કરીને આવશો તો નેગેટિવ માર્કની સિસ્ટમ આમાં પણ લાગુ પડવાની છે. એટલે કે પ્રશ્નનો ખોટો જવાબ આપવા સામે નેગેટિવ માર્કિંગ રાખેલ છે. ઘણાને એ પણ કન્ફ્યુઝન હતું નેગેટિવ માર્કિંગ, હા, આમાં પણ નેગેટિવ માર્કિંગ આવશે જ. અને એક ક્વેશ્ચનનો 2 માર્ક, એટલે કે 200 માર્કનું પેપર હશે, 100 પ્રશ્નો હશે. બરાબર, હવે કયા કયા વિષય છે ને કોને કેટલું માર્કિંગ છે એ જોઈ.
સૌથી પહેલાં તો જીકે, જનરલ નોલેજ, 25% માર્કનું જનરલ નોલેજ પૂછાશે. જો ટકાવારી પ્રમાણે આપ્યું છે 25% માર્કનું જનરલ નોલેજ. હવે જનરલ નોલેજમાં બધે બધું શું ઇતિહાસ આખો આવરી લેવાયો છે. જો ગુજરાતના મહત્વના રાજવંશો, આખો ઇતિહાસ, અસરો, બરાબર. આગળ મેં આનો વિડીયો મૂકેલો જ છે, એક એક વસ્તુ સમજાવેલી છે કે શું પૂછાશે ઇતિહાસમાં, કેમ કે આની આગળ પણ એક પીડીએફ આ લોકોએ આપણને જાહેર કરેલી હતી, પણ એમાં ખાલી માર્કિંગ સિસ્ટમ નહોતું, એટલે એ જોઈ લેજો. એમાં મેં ડિટેલ વાઇઝ કીધું છે કે આમાંથી શું પૂછાશે. ટૂંકમાં 25% માર્ક છે એ જનરલ નોલેજનું પૂછાશે. એમાં જનરલ નોલેજમાં સૌથી પહેલો ટોપિક હોય ઇતિહાસ. ઇતિહાસમાં તમારે આટલું વાંચવું પડશે. ભારતનો 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામને ગુજરાત, ગુજરાત રાજ્યની સ્થાપના, મહાગુજરાત આંદોલન, સૌરાષ્ટ્ર કચ્છ ગુજરાતના દેશી રાજ્યોના શાસકોના સુધારવાદી પગલાઓ, સિદ્ધિઓ, આ બધું ઇતિહાસમાં આવશે. ત્યાર પછી સાંસ્કૃતિક વારસો પણ જીકેમાં જ આવશે. ગુજરાતનો સાંસ્કૃતિક વારસો, કળા સ્વરૂપો, સાહિત્ય, શિલ્પ સ્થાપત્ય, લોક સંસ્કૃતિ અને એની પરંપરાઓ, ગુજરાતની કળા અને કસબ, આદિવાસીઓનું જનજીવન, ગુજરાતના તીર્થ સ્થળો અને પર્યટન સ્થળો કયા કયા છે એ, પછી વર્લ્ડ હેરિટેજ સાઇટ અને જીઆઈ ટેગ કોને કોને મળેલા છે ગુજરાતના સંદર્ભમાં, એ બધું કેમાં આવશે? સાંસ્કૃતિક વારસામાં. ત્યાર પછી બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જો એ પણ જીકેમાં લઈ લીધું. બંધારણમાં શું પૂછાશે? એક તો આમુખ, ત્યાર પછી મૂળભૂત અધિકાર અને ફરજો, રાજ્ય નીતિના સિદ્ધાંતો, પછી રાષ્ટ્રપતિની રાજ્યપાલની સત્તા, ન્યાયતંત્ર વિશે, એટર્ની જનરલ વિશે, નીતિ આયોગ વિશે, ટૂંકમાં આખું જે બંધારણ છે કહેવાય એને કે એ બધું જીકેમાં છે એ લઈ લીધું છે, બરાબર. 25% માર્કનું પૂછાવાનું છે જીકે. ભૂગોળ પણ એમાં આવી જશે. ભૌતિક ભૂગોળ એટલે કે વાતાવરણની સંરચના, આબોહવાના તત્વો અને પરિબળો, વાયુ વિશે, પછી જલીય આપત્તિઓ છે, ભૂકંપ છે, ચક્રવાત છે, આબોહવાકીય બદલાવ જે જે થાય છે એ બધું આખું ભૌતિક ભૂગોળ જીકેમાં આવી જશે. પછી ગુજરાતની ભૂગોળ, ગુજરાતના ભૂમિ સ્વરૂપો, ગુજરાતની નદીઓ, પર્વતો તથા વિવિધ જમીનોના પ્રકારો. ગુજરાતની સામાજિક ભૂગોળમાં શું આવે? વસ્તી વિશે, વસ્તી ઘનતા, વસ્તી વૃદ્ધિ, સ્ત્રી પુરુષ પ્રમાણ, સાક્ષરતા, એ બધું આવી જશે સામાજિક ભૂગોળમાં. પછી ગુજરાતના આર્થિક ભૂગોળમાં તો કે કૃષિ, ઉદ્યોગો, ખનિજ વેપાર, પરિવહન, બંદરો વગેરે બધું આવી જશે કેમાં? આર્થિક ભૂગોળમાં. અને ગુજરાતના એકો એક રાજ્યો વિશે જો કરી લેજો, એની વિશેષતાઓ પૂછાવાની છે, બરાબર. જેટલા જિલ્લાઓ છે રાજ્યના ગુજરાતના એ બધા વિશે તમારે એકવાર વાંચવું પડશે. ત્યાર પછી વિજ્ઞાન અને ટેકનોલોજી, એ પણ જીકેમાં. જો સામાન્ય વિજ્ઞાન, પછી વિજ્ઞાન ટેકનોલોજીની ઇન્ફોર્મેશન ટેકનોલોજી, ઈ ગવર્નન્સના કાર્યક્રમો, ત્યાર પછી પ્રાદેશિક તથા રાષ્ટ્રીય મહત્ત્વના વર્તમાન પ્રવાહો, કરંટ અફેર, બરાબર, એ પણ જીકેમાં. ત્યાર પછી સબ્જેક્ટ બી કીધો છે કે જનરલ મેથેમેટિક્સ, કેટલા ટકા એનો વેઇટેજ છે? 12.5%, 12.5% વેઇટેજ આપ્યો છે મેથેમેટિક્સને જનરલ. એમાં શું આવી જાય? તો કે ભાઈ સંખ્યાની શ્રેણી આવી જાય, બરાબર. પછી ઘડિયાળ, કેલેન્ડર અને ઉંમર સંબંધિત પ્રશ્નો બધાય, ઘાત ઘાતાંકના, વર્ગ વર્ગમૂળના, ગુસા લસાના બધાય દાખલા, ટકા, સાદું ચક્રવૃદ્ધિ વ્યાજ, નફો નુકસાનના દાખલા, સમય ને કાર્ય, ઝડપ અને અંતરના દાખલા, સંભાવના, સરેરાશ, ગુણોત્તર ને પ્રમાણના દાખલા, માહિતીનું અર્થઘટન ને વિશ્લેષણ, આ બધું જનરલ મેથેમેટિક્સમાં આવી જશે. એટલે કે સબ્જેક્ટ બી તમારો થઈ ગયો. કેટલો વેઇટેજ છે? 12.5% માર્ક. એટલે જો આમાં તમારે કવર કરવા હોય તો તમે મેથ્સમાં કવર કરી શકો. જો મેથ્સ તમારું સારું હોય, મેથ્સની તમારી તૈયારી સારી હોય તો 12.5 સીધે સીધા માર્ક છે એ કેના છે? મેથેમેટિક્સના છે. એટલા ટકા એ વેઇટેજ એનો છે. એટલે મેથેમેટિક્સ જો આવડતું હશે તો તમને વાંધો નહીં આવે. ત્યાર પછી ગુજરાતીમાં એમ જ છે. સબ્જેક્ટ સી કયો છે? ગુજરાતી લેંગ્વેજ. 12.5% માર્ક બેઠે બેઠા ગુજરાતી લેંગ્વેજના છે. એમાં શું આવશે ભાઈ? રૂઢિપ્રયોગનો અર્થ છે, કહેવતનો અર્થ છે, સમાસનો વિગ્રહ છે, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, ગદ્ય સમીક્ષા, અર્થગ્રહણ, એ બધું આવશે ગુજરાતી લેંગ્વેજમાં. એટલે ગુજરાતી લેંગ્વેજ પણ ખાસ કરીને કરી લેજો એકવાર, બરાબર? મેથેમેટિક્સ, ગુજરાતી લેંગ્વેજ, આ બધાના રોકડા માર્ક્સ છે, બરાબર? એટલે એ ખાસ થઈ જવું જોઈએ. ત્યાર પછી સબ્જેક્ટ ડી આવશે, natural factor like environment and ecology. 50% માર્કનું weightage, કેમ કે તમે ફોરેસ્ટની એક્ઝામ આપો છો એટલે એન્વાયરમેન્ટ ને ઇકોલોજી વિશે તો તમારું વેઇટેજ વધારે જ હોય એક્ઝામમાં. એટલે 50% માર્ક કોણ રોકી લેશે? પર્યાવરણ ને ઇકોલોજી. પર્યાવરણમાં શું? એના ઘટકો, વૃક્ષો અને જંગલનો ફાળો, માનવીય પ્રવૃત્તિની પર્યાવરણ ઉપર અસરો, પછી કાર્બન ચક્ર, નાઇટ્રોજન ચક્ર, એ બધું પર્યાવરણમાં આવી જાય. પછી ગ્રીન હાઉસ અસર, ગ્લોબલ વોર્મિંગ, આબોહવા પરિવર્તન, બરાબર, પ્રદૂષણના પ્રકારો, જંગલો, વન્ય સંપત્તિઓ, જંગલની ઉપયોગિતા, ભારતને ગુજરાતમાં જંગલના પ્રકાર, ગુજરાતમાં જંગલ વિસ્તારની સ્થિતિ, ગુજરાતના વન્યજીવો વિશે, જે તમે ફોરેસ્ટ એક્ઝામ દેવા જઈ રહ્યા છે, વન્યજીવ વિશે તમને ખબર હોવી જ જોઈએ. ગુજરાતના જળપ્લવિત વિસ્તારો, ચેરના જંગલો, ખાસ કરીને મેનગ્રુવ જંગલો વિશે. પછી ભારતમાં અને ગુજરાતમાં જૈવ વિવિધતા અને સંરક્ષણનો આખો ટોપિક છે એ કેમાં આવી જશે ભાઈ? પર્યાવરણમાં. એમાં ગુજરાતના રાષ્ટ્રીય ઉદ્યાનો આવી ગયું, અભયારણ્ય આવી ગયું, એ બધાનો ડિટેલ વિડીયો પણ મેં મારી ચેનલમાં મૂકેલો છે, બરાબર? રાષ્ટ્રીય ઉદ્યાન અભયારણ્યનો એકવાર વિઝિટ કરી લેજો અને જોઈ લેજો વિડીયો. વન અને પર્યાવરણને લગતી મહત્ત્વની જે જે સંસ્થાઓ છે, જેમ કે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ, પછી પર્યાવરણને લગતી વિવિધ આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ, એ બધું 50%માં આવી જશે. અને છેલ્લે જોઈએ તો વન અને પર્યાવરણને લગતી વર્તમાન ઘટનાઓ, ટૂંકમાં પર્યાવરણને લગતું કરંટ અફેર છે એ તમને વધુ પૂછાશે, બરાબર? જનરલી કરંટ અફેર તો આવશે જ, પણ પર્યાવરણને વનને લગતું કરંટ અફેર છે એ આમાં 50% માર્કમાં આવી જાય છે. એટલે ટૂંકમાં તમે અત્યારે બેઠે બેઠા શેના માર્ક લઈ શકો? તો કે ગુજરાતીને મેથ્સના તમે બેઠે બેઠા માર્ક લઈ શકો એમ છો, જો તમને તમારી તૈયારી એમાં વધારે હોય અને હવે તમારી પાસે ટાઈમ ઓછો છે, બરાબર? તો જો ગુજરાતીને મેથ્સમાં ફોકસ કરશો તો એ તમારા 12.5%નું આખું વેઇટેજ છે એ રોકે છે, બરાબર? બાકી પર્યાવરણનું તો છે જ 50%, એ તો તમને થોડી ઘણી નોલેજ હશે જ, કેમ કે તમે એક્ઝામ જ એની આપો છો એટલે.
તો હવે તમારા ઉપર છે. હવે ક્વેશ્ચન તમારા બધા સોલ્વ થઈ ગયા, કઈ તારીખે જ અત્યાર સુધી એ બધાને ક્વેશ્ચન સોલ્વ થઈ ગયો, કેવી રીતે એક્ઝામ લેવાશે, ઓનલાઈન એક્ઝામ સોલ્વ થઈ ગયું, સિલેબસે આવી ગયો, વેઇટેજે કહી દીધું કે આટલા માર્કનું આ પૂછાશે. હવે તમારા ઉપર છે, છેલ્લા છેલ્લા દિવસો છે, 8 તારીખ 8 ફેબ્રુઆરીથી એક્ઝામ છે, એટલે ફટાફટ ટાઈમ બગાડ્યા વગર આ ફટાફટ સિલેબસ એકવાર જોઈ લ્યો અને રિફર કરી લ્યો, બરાબર? Thank you.